સુરતમાં ફરી એકવાર ઇનોવેટેડ ફોર india દ્વારા અનોખી દોડ યોજવામાં આવી રહી છે. પ્લોગાથોન 2-1 થકી પર્યાવરણ અંગે લોકોને જાગૃત કરવામાં આવશે. આ સાથે જ નદી કિનારાની સ્વચ્છતા તથા પાણીમાં ફેંકાતા કચરાથી થતા નુકસાન અંગે લોકોને જાગૃત કરવા માટે પ્રયાસ કરવામાં આવનાર છે. આ દોડમાં અંદાજે 900થી વધુ લોકો કચરો વીણવાની સાથે દોડ લગાવશે. સમગ્ર ઇવેન્ટ અંગે જાણકારી આપતા દિવ્યા કાલરાએ કહ્યું કે આ એક અનોખી પહેલ છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ પ્લેગાથોનનું આયોજન કરવામાં આવ્યું છે. 23મી ફેબ્રુઆરીના રોજ સવારે 6 વાગ્યાથી અંબિકા નિકેતનથી રિવરફ્રન્ટ વોકવે પર આ પ્લેગાથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3 કિલોમીટર અને 5 કિલોમીટરની દોડ રહેશે. દોડવીરોને થેલી આપવામાં આવશે, હાથ મોજા પણ અપાશે. જે વધારે કચરો પર્યાવરણને હાનિરૂપ છે તે લઈ આવશે તેમને વિજેતા જાહેર કરાશે. પ્લેગાથોનમાં પાર્ટિસિપેન્ટ થનાર તમામને ટ્રોફી એનાયત કરવામાં આવશે, સાથે જ વિજેતાઓને પણ સન્માનિત કરવામાં આવશે. ગત વર્ષે તાપી નદીમાં 890 કિલો પ્લાસ્ટિક કચરો મળ્યો હતો, ત્યારે આ વખતે મોટી સંખ્યામાં લોકો હાજર રહેવાના હોવાથી 2 ટન પ્લાસ્ટિક કચરા વાળવાનો વધુ મોટો પ્રભાવ પડવાનો છે. સુરત પ્લેગાથોન 2 ફક્ત એક દોડ નથી, તે કચરો મુક્ત ભારત બનાવવામાં, સ્વચ્છ ભારત અને ફિટ india માટે એક ચળવળ છે. સુરતમાંથી પસાર થતી તાપી નદી લોકમાતા માનવામાં આવે છે, પરંતુ આ જ નદીમાં કૂદીને છાશવારે જીવન ટૂંકાવતા હોવાનું સામે આવતું રહ્યું છે. ત્યારે તાપી નદીમાં જીવન ટૂંકાવતા રોકવા માટે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. તાપી નદી પર આવેલા કાપોદ્રા બ્રિજ પરથી લોકોની કૂદતા અટકાવવા બ્રિજની રેલિંગ પર તાર ફેન્સિંગ લગાવવામાં આવ્યું છે. ત્યારે આખરે રેલિંગ ફરતે કાંટાવાળા તાર બાંધીને કામગીરી કરવામાં આવી છે.
मेरा नाम शैली बंसल है और मैं इनोवेट फॉर india संस्था से जुड़ी हुई हूँ और हम वेस्ट मैनेजमेंट पे काम करते हैं। और इस साल फिर से हम फिर एक बार सूरत प्लॉगेथॉन कर रहे हैं, जिसमें हम कुछ 800 से 1000 लोगों को साथ में जोड़ रहे हैं, जिसमें कंपनीज और सिटीजन्स दोनों के लोग जुड़ेंगे और साथ में इसमें भागते भागते कचरा भी उठाना है। तो ये सिर्फ फन और इन्जॉयमेंट नहीं, बट साथ में एक सोशल कॉज के लिए भी है, जिसमें कचरा हम अपनी तापी नदी, जो इसको हम माँ मानते हैं, जिसमें हम पूजा करते हैं, तो उसमें कचरा ना जाए और प्लास्टिक का जो कचरा है उसको हम डाइवर्ट कर सके जाने से, इसलिए ये मैराथन कम प्लॉगेथॉन कर रहे हैं। 23 फरवरी रविवार सुबह 6 बजे से ये है और इसमें सारे लोग रजिस्टर करके जुड़ सकते हैं। रजिस्ट्रेशन करने के लिए हमारा जो लिंक है QR है, सूरत प्लॉगेथॉन का इंस्टाग्राम पेज है, आप उस पर जा सकते हैं। इनोवेट फॉर india का इंस्टाग्राम पेज है और रेजर पे डायरेक्ट आप गूगल पे सर्च कर सकते हैं सूरत प्लॉगेथॉन, तो आपको रजिस्ट्रेशन लिंक आएगी। 3 किलोमीटर 5 किलोमीटर दोनों में भाग ले सकते हैं। 3 किलोमीटर की फ़ीस 250 रुपये है और 5 किलोमीटर की फ़ीस 350 रुपये है।